તો જય માતાજી, આપણે તૈયાર થઈ ગયા છીએ બસ બસ લઈને, સરસ મજાના કપડાં પહેરીને નવા નવા. તો ચાલો શીતળામાં એ જઈએ. તો આપણે અડધે પહોંચી ગયા છીએ મિત્રો. તો કુંવરબા શ્રીફળ લેવા ઊભા રહ્યા છે. શ્રીફળના સાલા ઉખેડવાના છે તો ઊભા રહ્યા છે. આપણે પણ ઘડીક વિહામો લઈ લેવી સરસ મજાનો, પછી પાછા હાલવા મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શીતળા માતાના મંદિરે. જય માતાજી. તો આપણે શીતળા માયાથી રિટર્ન થઈ ગયા છે મિત્રો, અને જાય છીએ હવે આપણે આપણા ઘરે. હા, વીડિયો છે. કુંવરબાઈની અહીંયા વાટમાં બેઠા છે, મારી વાટે આગળ હાલવા મળ્યા અને પહોંચી ગયા અહીંયા. તો આપણે પણ હવે ઘરે જઈશું. શર્મા દાદા પગે લાગતા જ આવી બેનપણી જ છો. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો. જય માતાજી, જય માતાજી.